હેલો જગા બુઆ, માતાને સંસદ
માં માં
નાખો અમરાજી પૂરી.
બકાજી, હું માતા એવું કહું છું કે કોમ ભણાવો તો મને કરકુવસી હવ ન કહું છું, બહુ વિચારીને ભણાવજો.
વિચારી કરજો વાત સાચી.
સતની બેલીએ ભણાવજો તો તો હું માતા ભેગી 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 છું જગા બુઆ.
વાતે વાતે માતાને તો એના આગી કરતા એમ કે હવે વાપરજો બધા.
જગા બુઆ, કુવાસી નજીક છું, જો એ મારા હમી વાગડીને હાથ જોડો તો બહુ વિચારીને જોડજો.
હા.
અને હું એમ કહું છું કુટુંબમાં જો જોડતા નહીં.
બાપો બાપો
ભણાય હું રાવણની માતા એમ કહું છું કે કુવાસીના ઘરની આબરૂ જાય, મને રાવણની માતા પોહાય નહીં લ્યા. હું કહું છું અમરા બુઆ, હા, સતવેલીએ કોઈ વાગડી કરી જાય તો ખાલી હાથ જોડજો.
ખમા ખમા. સાચું સાચું. જો બોલો વાપરજો હો, વિચાર કરજો.
હું કહું છું જગા બુઆ.
લઈ લો, લઈ લો, લઈ લો. પછી હોય તો કાઢી નાખશો તો વાંધો નહીં.
એ અલ્પેજી, હું તો ભઠીએ રમવાવાળી માતા હું લે ગોડા.
બાપો
હે ચકા બુઆ, ભઠ્ઠો હળગાવ લ્યા, મારી પ્રસાદ કાચી ના રહેવી જો ચકા બુઆ.
લઈ લો પૂરી. હળકે હળકે ચાલુ. તેલ ગરમ થઈ ગયું બહુ બહુ ગરમ.
એટલે લાલ થાય, બહુ
ચકા બુઆ,
ફટાફટ થાય.
ગરમ થયું એટલે
હું માતા એમ કહું
નાખો ફટાફટ, નાખી દો,
લાલ થાય.
છું કે અમરા બુઆ, હું રાવણની કાળી નાગણી છું
બીજી એ નાખો.
તેલ બળવાની એટલે લાલ થાય.
વેળાએ હું કહું છું.
લાલ થઈ જાય, ગરમ વધારે. નાખો પૂરી, નાખો, નાખી દો બે હારે તમે તાર બે ત્રણ નાખી દો ફટાફટ.
એ તો ઓછો કરવો પડે.
એ જગા બુઆ, હું ચેરનું વચન આલેલું છું.
હા,
હું રાવણની હવે વેળાએ ચોપાની ટોડાની જોગણી વેળાએ કહું છું, ખૂબ ખમા કહું છું. અમર છે, આ ચાર પૂરીનો દાવો થાય એટલે હું મેલડી ઝાપડી જોગણી ત્રણે ભેળા જમી લેશું વેળાએ.
હા હા
હું કહું છું બુઆજી, આજથી મારી ચાર પૂરીનો દાવો થઈ જાય આ જગ્યાએ હવે.
ભગવાન ચાર પૂરી ઘાટ છે એમ કે માતા, બધું યાદ રાખજો આ વાતો.
હા હા, ચાર પૂરી. બરોબરમાં.
એ અમર છે, હું માતા ખૂબ ખમા કહું છું વેળાએ કે અમર બુઆ, ચકા બુઆ,
હા, ખમા ખમા. હા,
માં માં
હું વેળાએ ચાર પ્રસાદની રીત બોલીશું. ચાર ચોક મારા હાચવવાના, ચાર જુગ મારા હાચવવાના છે. હું કહું છું કે બુઆ, આ બોલીને જોશું, બોલ્યાનું પરમણ હું મેળી આ ગાદીએ અને સદાય વસ્તી એના કળ કુટુંબમાં
ચારનું વેણ કી આલ્યું.
છે દાજીદા દાજીદા
માતા રાખશે. હું કહું છું ભાઈ, એ જગા બુઆ, એટલે જગા બુઆ, હું રાવણની માતા એવી છું.
માં
હું કહું છું કે જગા બુઆ, બોલ્યાનું પરમણ ના રાખું તો હું રાવણની માતા મટી જઉં. હું વાત કરું છું. હે કમસીજી, બેટા તારો દહકો ચડતો આવશે. હું માતા એવું કહું છું કમસીજી, હું કહું છું જગા બુઆ, રાવણની જોગણી એવી છું રે.
ખમા ખમા
ભાઈ, દોણા લેતા આવજો, દોણા લાવજો રોહિત.
જગા બુઆ, અમરશંગ બેટા, આ તાવો મારો હોનાનો થઈ ગયો જગા બુઆ. એ મેં માજ્યું તું, હવે તમે વસ્તી એના પરિવારે મને આલી દીધું જગા બુઆ.
એવું નહીં માં, એ લે
હું છું
ખમા ખમા.
લે, તારે જે આલુ કોઈ બીજા ભુવા તો કાલ સવારે આવે એમ કે મારે તાવ ઉતારો ઉતારો કે નહીં?
જગા બુઆ,
કાલ મેલડીના બી તો ભુવા આવે, તમારી કુંડની માતાનો ભુવો કે હું એ કહું મારે તાવ ઉતારો.
જગા બુઆ, હું મેલડી એવું કહું છું કે જગા બુઆ, કલમ આલું બધું આલું, પણ જગા બુઆ મારી મેલડીનો તો સાવર રાખજો.
એટલા માં એટલે પૂછી હતા હું આ સમયે પૂછવું પડે. હા, તો ખોટું રાવણ દે.
હું કહું છું
હાલ
સાચી વાત.
કે કાલ ચોખી માતાનો ભૂવો કોઈ વાર આવી જાય લ્યા
ના ઉતાર,
હા
અને તાવે હાથ ના કહો અને ધરાડા મને માતા ના પોહાય બુઆ.
ના નખાય, ના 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 ના
હા, વાત સાચી તારી.
હે એટલે
આ તો એટલે પૂછ્યું ને, કોઈ ગમે ભુવા
ના નખાય, ના
જગા
આવે.
નખાય, ના નખાય, ખોટું અપમાન થાય.
બુઆ, આ તાવે હું મેલડી એકલી જમ્યો.
હા, એમ કહું માં,
ના ના ના
આ તાવે કોઈ ભૂવામાં નહીં, કોઈ
હા, સોટા ના અડવા જોવા.
ના ના ના
કોઈ કોઈ નહીં.
ચામુંડનો ભૂવો નહીં, કોઈ મેલડીનો નહીં, કોઈનો ભાઈબંધ નહીં, કોઈનો દોસ્તાર નહીં.
ના નાખાય, ના નાખાય,
હું
એટલે પૂછ્યું.
સોટા ઉડે અપમાન નહીં
એકલી રાવણની માતા
આ
કરવાનું.
તાવ ઉતારી
જમીનમાં ઉતારણ થાય ને પછી
ના ઉતાર,
કે
હલાસાલી થતી હોય ખબર ને?
ના, પણ આપણે સોટા
ના નખાય,
જગા બુઆ, બીજું કહેતી જઉં છું કે
અપમાન થઈ જાય.
આ પૂછેલું હારું વેળા.
એ ભગા બુઆ, હું માથે પૂછું આપણો જીધો કે જગા બુઆ,
બીજી રમેલામ 10,000 ઉતારા પૂછ ખબર ને?
તેલ ગરમ જેવું કરો એટલે હડકના તાવે હું માતા હાજર હોય. જગા બુઆ, આ તેલ કોઈના પાઠોગલા નહીં તો ઉતારવા નહીં દેવાનું કારણ કહેતી છું કે હું ટાઢો ખોરાક લેવા વાળી પાછી જોગણી ફેરવું છું જગા બુઆ. એટલે આ તેલ વચ્ચે એ અડધું મારા દીવાન જશે અને અડધું મારી જોગણીના ટોડન દીવાન જશે ચકા બુઆ. માં તો આવું વચન આલું છું. હું કહું છું એટલે જો હજી તેલ ઠરે ને તો અગડી કોઈ ધણીનું વાગડી અડાડવા દેવી નહીં. હું માતા ભલામણ કરતી છું ભાઈ. ચકા બુઆ, આ તો દેવ છે, કાલ પરલોકથી મોણા આવ્યું હોય. ચકા બુઆ, મારો અઢારે આલમ હાચવવાની છે.
રોહિત, ચારો લેતા પેલી પૂરીઓ કાઢી નાખે ફટાફટ.
એટલે
ચારો
ચકા બુઆ, તમારે જે પ્રસાદ કાઢીને છોકરાને ઘટાઈ દો. હું માતા એમ કહું છું, પછી તેલ ઠરવા દેજો. અડધું તેલ મારી મેલડીનું હું કહું છું, અને બીજું તેલ બધા એમાં એ તેલની બાટલી ભરી ગામના ટોટામાં બેઠી
પૂરીઓ નાખે ને એટલે પ્રસાદમાં ચારો લાવો.
ટાઈમિંગ માટે વાપરી લેજો ભાઈ હો. આ બધું યાદ રાખજો.
ગામના ટોટામાં બેઠી જોગણીના મારું અડધું તેલ આપી દેજો. હું ધારાવણી બહાર આવી હતી એ તારી રજાની પરમિશન લઈને આવી છું ભાઈ.
આ બધી વાતો યાદ રાખજો, બે વસ્તુ યાદ રાખવાની.
ઓમાંથી અડધું આપણે હું જોગણીમાં આવી ગયું ચાલે ને?
એ કમસીજી, હું રાવણની માતા એવું છું, ગેટમાં બેઠી એ જોગણી.
એમ તો કીધું તારી
હા હા, ગેટમાં જ મારી.
હમણાં બુઆ ચાલ કે તારે તારી જાઉં છૂટી પડી હતી, તારી બધી દેવીઓ છૂટી પડી હતી, એટલે ટોટાની જોગણીમાં નાખવા લીધું. હું કહું ચકા બુઆ, એટલે કહું છું કે ટોટાની જોગણી ના આ તેલ આ ચકા બુઆ 51 રૂપિયાના પેડા આ નિવેદીનું ટોટાની જોગણીનું મારો તાવો ઉતરી દે એટલે તાવો ઠરો એટલે હું તેલ ભરવા એટલે 51 રૂપિયાના પેડા લઈ જવાના.
ખાલી હાથે નહીં લાવવાનું.
જો હું રાવણની મેલડી મજા કું છું વેળાએ.
બાપો બાપો.
ચકા બુઆ, આ ચમ હોનાવણી કમસીજીને ચાલી છે હે?
સતની વાત.
કે ચકા બુઆ, આ તો કમસીજીની નહીં આલી છે કે 4 વર્ષથી કંદોરી તો મારું પણ છોકરું તો કમસીજીનો કે હે. એટલે આજ તેની હોનાવણીથી કમસીજીને બતાવે છે. ચકા બુઆ, હજુ 21 51 2026 બને એટલે જગતના તેલની હોનાવણી નાખવાના આવતું મારું નામ રાવણની માતા મટી જાવ.
તારે વસ્તી ખબર પડે કે મેલડી હાજર.
એ ચકા બુઆ, એ તારે આ તેલ ઓછા પડશે ચકા બુઆ.
બાબા. બાપો.
તેલનો ડબ્બો લાવશો તો મને ઘટશે લે.
હવામાન તેલ જોવામાં હાથું. હવામાન
પૂછું કે હમણાં બુઆ, એ તારે મારા જગતનો હોનાવણી આવવાનું થશે ભાઈ. માતા પૂછું જગા બુઆ, હે એટલે ચકા બુઆ, માતા
ઓય ઉપર તો તેલ આમ નાખેલા ઢાઢું થઈ જાય માતાનું
ચકા બુઆ હાથનો ખોબો ભરું અને કુવાસી ઉપર જાય બધા પાણીના સોટા કરવા લાગે મારું
બાપો બાપો બાપો.
બે મિનિટ.
ચકા બુઆ, આ તો કમસીજીને પુનઃ આલી છે. 5 વર્ષે મારા હજુ સ્વયંસેવકો બાકી છે. હું કહું છું કે તમારા સ્વયંસેવકો નો નાની નાખું ચકા બુઆ, અલ્પેશજી ભગાજી, આજ પછી જગતના નાખું પછી ગોમના ભુવા નાખું. બુઆ, હું માતા આવીશું હે જગત રડિયલવા વાળી છું ચકા બુઆ. હજુ 12 મહિના થાય એટલે ચકા બુઆ આ ગોમ આપ લેડી જાય. હું માતા ઉકું ભાઈ.
વિશ્વાસ તારો.
હમણાં
દેવનું પૂછવું પડે.
અંદર કરી દે.
જગા બુઆ, હું માતા એવું પૂછું કે જગતમાં મંદિરો બન્યા છે.
માં.
રાખવાના ફીર.
હે? કાઢવાનું ચાલુ કર દો ભાઈ, તમારે જે કાઢવું હોય.
નાખી દો બધા. નાખો એટલે ફટફટ કરી દો.
બહુ તેલ ગરમ
બે હા, એ ધૂપ કરાય, એમાં ભાગી નાખવાના.
હમણાં બુઆ, હું માતા એમ પૂછું કે જગા બુઆ, હવન કુંડ જગતમાં બનતા નહીં.
નાખી દો બે ત્રણ.
હું પૂછું, મંદિર બને એટલે એનું સ્થાપન
અરે એનો ગરમ બહુ લાલ થઈ જા ફટ દે.
ફટફટ ફેરવીને લઈ લ્યો.
તેલ મારું વધારે.
લઈ લ્યો. ફેરવો મારો હો. ના, પેલી ફેરવી નાખો ખાલી. પેલી ફેરવી દો.
બોલ માં બોલ, તું બોલતી જા હશિયાર.
બીજી નાખી દો બે બાજુ.
કશું બોલતી માં તારા આશીષ.
એટલે બધા લોકો એમ કહેતા હતા ને કે જોગણી જોગણી જોગણી.
નાખો ફટફટ.
હે ટકા બુઆ, હું આ રીતના ફાટા નહીં આ જમણપુરના રાવણની માતા, હું જોગણી કરી છું આખા.
નાખો બીજી.
હું કહું છું ના બંગાળી સુંદરી અને હવનકુંડ રચના એમ જ ટકા બુઆ, હું ઝાપડી નાખે જોગણી વચ્ચે હું મેલડી.